ઓફિસનો સ્ટાફ ગાયબ હતો, પંખા ચાલુ હતા. ચાલુ ઓફિસ કે પત્રકાર એવો હોવો જોઈએ કે અધિકારીના માથા ઉપર બેસીને તાંડવ કરે, અધિકારીઓને કહે છે કે તમારા આ ભ્રષ્ટાચારની હું પોલ ખોલીશ, તમે મને પૈસા આપશો તો હું આ પોલને દબાવી દઈશ, તો જ એ સાચો પત્રકાર. આજે વાત કરીશું આપણે વાંસદા તાલુકા પંચાયતની. વાંસદા તાલુકા પંચાયતમાં કર્મચારીઓ જે કામ કરે છે એ ગોકુળ ગતિએ કામ ચાલતું હોય છે. વાત કરું છું એક એવી કે જે તમને થશે કે એક સાઇન કરતાં એક મહિનાથી ઉપરનો સમય થઈ ગયો છે. વાત એવી છે કે વોઇસ ઓફ આદિવાસી નામનું ન્યૂઝપેપર શરૂ થવાનું છે અને એમને ડિક્લેરેશન ફોર્મ માટે સાઇન કરવાની હોય છે એસડીએમની, એટલે કે પ્રાંત સાહેબની. વાંસદા તાલુકામાં પ્રાંત સાહેબને ગયા મહિને વીસ તારીખ એકવીસ તારીખે જ્યારે ડિક્લેરેશન ફોર્મ ઉપર સાઇન કરવા માટે આપવામાં આવ્યું હતું ત્યારે વાંસદા તાલુકાના કર્મચારી દ્વારા કહેવામાં આવ્યું હતું, નાયબ મામલતદાર દ્વારા કહેવામાં આવ્યું હતું કે અત્યારે સાહેબ વ્યસ્ત છે, ચૂંટણી થવાની છે, તો ચૂંટણી પતશે એટલે સાહેબ સાઇન કરશે. પણ એ વાતને આજે એક મહિનો થવા આવ્યો છે, ચૂંટણી પતી ગયા બાદ આજે બીજા દસ દિવસ થયા છે, પણ પ્રાંત સાહેબને એના ઉપર સહી કરવાનો ટાઈમ નથી કે પછી પ્રાંત સાહેબ સુધી ફાઇલ પહોંચી જ નથી, એ પણ એક વિચારવાનો વિષય છે. વોઇસ ઓફ આદિવાસીના તંત્રી જ્યારે ફાઇલ લેવા માટે ઓફિસે આંટા મારે છે, પાંચથી છ વાર આંટા મારે છે, છતાં પણ ફાઇલ મળતી નથી, ફાઇલ આપતા નથી. કહેવામાં આવ્યું છે કે કાલે સાઇન થશે, કાલે સાઇન થશે, અને જેમ આદિવાસી વિસ્તારમાં વાયદા ઉપર વાયદા કરવામાં આવે છે, કામ થઈ જશે, બાકી છે, થઈ જશે, પણ જ્યારે વાયદાઓની ઝડી પૂરી થાય છે ત્યારે વોઇસ ઓફ આદિવાસીના તંત્રી દ્વારા પૂછવામાં આવ્યું કે સાહેબ તમે હજુ કેટલો ટાઈમ લેશો સાઇન કરવા માટે, ત્યારે એક ડબ્બામાંથી ફાઇલ શોધી અને કહેવામાં આવ્યું છે કે આ ફાઇલ અમને ખબર જ નથી. બીજી વખત ફરી પાછી તપાસ કરતા કે ડિક્લેરેશન ફોર્મ ઉપર પ્રાંત સાહેબ એટલે કે એસડીએમ સાહેબની સહી થઈ છે કે નથી, તો જાણવા મળ્યું કે હજુ સુધી સહી થઈ નથી, સિક્કા થયા નથી. ત્યારે ઓફિસમાં ગયા, ઓફિસનો સ્ટાફ ગાયબ હતો, પંખા ચાલુ હતા. ચાલુ ઓફિસ નોકરીના સમયગાળા દરમિયાન અધિકારીઓ મિટિંગમાં જાય છે અને અધિકારીના સ્ટાફ લોકો બજારમાં ફરવા જાય છે.
પછી પ્રજાનું કામ ક્યાં થાય છે? પ્રજાએ ફક્ત આંટા જ મારવાના અને ફક્ત વિલા મોઢે પાછા ફરવાનું કે તમારું કામ બાકી છે, થઈ જશે, આજે સાહેબ બહાર ગયા છે, મિટિંગમાં ગયા છે, ચૂંટણીનું કામ છે, ફલાણું કામ છે, બીજું કામ છે, ત્રીજું કામ છે, પણ સાઇન થતાં જો એક મહિનો થાય તો? મારે ફક્ત પ્રાંત સાહેબને અને અધિકારીઓને એટલું જ પૂછવું કે શું આ તમે એક મહિનાના ગાળામાં કોઈ પણ સાઇન જ નથી કરી? તમને સાઇન કરવાનો ટાઈમ નથી મળ્યો? તમને કોઈક અધિકારી ફોન કરશે, કોઈ રાજકારણની સાથે લિંક, રાજકારણની સાથે સાંઠગાંઠ હોય તેનું જ તમે કામ કરશો કે પછી આમ જનતા માટે તમે કોઈ કામ કરવા બેઠા જ નથી? જ્યારે પ્રાંત સાહેબને ફોન કરીએ છીએ તો પ્રાંત સાહેબ ફોન ઉપાડતા નથી. એનું કારણ હોઈ શકે કે પ્રાંત સાહેબ મિટિંગમાં હશે, કોઈક જરૂરી કામ હશે, કારણ કે ઇલેક્શન ચાલે છે, એટલે પ્રાંત સાહેબની મજબૂરી હું સમજી શકું છું. પણ પ્રાંત સાહેબની નીચેના અધિકારીઓ જે છે, જેમનું આ કામ છે સાઇન કરાવડાવવાનું, એઓ સાઇન કેમ નથી કરાવડાવતા? કે પછી ટેબલ નીચેની ઇન્કમની આશા રાખીને બેઠા છે? જો હું મારું માનવું છે મારું માનવું છે કે જો પત્રકાર છું અને મારી ચેનલ ચાલે છે અને મારું કામ જો એક મહિને સાઇન થતી હોય છે, થતી એક મહિના થઈ ગયા છતાં પણ સાઇન થતી ન હોય, તો આમ માણસે સાઇન કરવા માટે કેટલા ફાંફા મારવા પડતા હોય તમે વિચારી શકો છો. કે પછી વાંસદાનું તંત્ર ગોકુળ ગતિએ ચાલે છે, કે પછી અધિકારીઓને આ બાબતનું નોલેજ નથી અને પ્રમોટ થઈને અધિકારીઓ બની ગયા છે, કે પછી આ બાબતનું કોઈ નોલેજ નથી, કે પછી એમણે ફક્ત કામ કરવું નથી, કે ફક્ત બેસીને પૈસા લેવા છે, કે પછી ફક્ત ને ફક્ત મોબાઈલ ઓપરેટ કરીને આખો દિવસ ઓફિસમાં બેસવાનું હોય છે અને પ્રજાને જવાબ આપવાનું હોય છે કે તમારું કામ કાલે થઈ જશે, કાલે થઈ જશે ને કાલે થઈ જશે, બસ આના સિવાય કોઈ જ જવાબ મળતા નથી. કે વાંસદા તાલુકામાં જો તમે સાદા સીધા પત્રકાર છો તો વાંસદા તાલુકામાં તમારું કામ નથી. વાંસદા તાલુકા છોડો, ગુજરાતમાં તમારું કામ નથી. કારણ કે અધિકારીઓ શીખવે છે કે પત્રકારની વ્યાખ્યા શું છે, પત્રકાર કેવો હોવો જોઈએ. મને અનુભવ થયો છે કે પત્રકાર એવો હોવો જોઈએ કે અધિકારીના માથા ઉપર બેસીને તાંડવ કરે, અધિકારીઓને કહે છે કે તમારા આ ભ્રષ્ટાચારની હું પોલ ખોલીશ, તમે મને પૈસા આપશો તો હું આ પોલને દબાવી દઈશ, તો જ એ સાચો પત્રકાર. બાકી તમે સચ્ચાઈથી કામ કરતા હોવ તો તમે પત્રકારની ગણતરીમાં નથી આવતા, નથી આવતા ને નથી આવતા. એ વાંસદા તાલુકાના પ્રાંત અધિકારીના સ્ટાફ છે એમણે સાબિત કરી દીધું છે. કારણ કે હું એક મહિનાથી એક સાઇન માટે આંટા મારું છું, પણ હું કોઈ દાગ દબાણ નથી કરતો, હું કોઈની ભ્રષ્ટાચાર વિશે વાત નથી કરતો. હું એમ નથી કહેતો કે તમારું હું આમ કરીશ, તમારું આ કરીશ, તો મારું કામ આજે એક મહિના થયા છતાં પણ સાઇન નથી થઈ. એટલે વાંસદા તાલુકો કે પછી બીજી જગ્યાએ તમારે પત્રકારિતા કરવી હોય તો પત્રકારિતાની વ્યાખ્યા એ જ છે કે તમે સામેવાળાનું નાક દબાવો અને કામ કરાવો તો જ એ પત્રકાર, બાકી તમે પત્રકારમાં નથી આવતા.